નમસ્કાર દર્શક મિત્રો, HBN TV news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો તારીખ 11/8/2024ના ઉમ્મત ચેરિટેબલ ટ્રસ્ટ અંજાર તથા જમીઅત ઉલમાએ અંજાર દ્વારા અંજારના આલિમ, હાફિઝ, તેજસ્વી વિદ્યાર્થીઓ તથા સામાજિક આગેવાનો, એડવોકેટ, ડોક્ટર, શિક્ષક તથા સીએનો ભવ્ય સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં 625 જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવેલ. સમારંભ ઇકબાલ દેદા એડવોકેટના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. અંજાર શહેરના તમામ શિક્ષણ પ્રેમી જનતાએ ભવ્ય પ્રતિસાદ આપેલ. ઉમ્મત ચેરિટેબલ ટ્રસ્ટ તથા જમીઅત ઉલમાએ અંજાર વતી મહાનુભાવોનો આભાર માનવામાં આવ્યો હતો. Bureau report, HBN TV news, Ramesh સત્યની સાથે.
હું ગુલામ સાહેબ શેખ, એડવોકેટ, અંજાર. હું મારા માધ્યમથી અને અંજાર યુવા સમાજ જે છે, યુવા અગ્રણીઓ જે છોકરાઓ જે છે એમના તરફથી જે આ અને અંજારના અગ્રણીઓ ડૉક્ટર શ્રી, વકીલ શ્રી, શિક્ષક શ્રી તથા અન્ય જે અગ્રણીઓએ જે સાથ સહકાર આપ્યો અને ઉમ્મત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આ બહુ મોટું આયોજન આજે કરવામાં આવેલું અને આમાં ધોરણ 1થી કરી અને કોલેજ અને એના પછી પણ જે ડિગ્રીઓ મેળવી તમામનું અહીંયા સન્માન કરવામાં આવેલું. કમસે કમ ઓછામાં ઓછા 600 વિદ્યાર્થીઓનું આજ રોજ સન્માન કરવામાં આવેલું હતું અને આ બહુ અંજાર શહેર અને અંજાર તાલુકાના માટે મુસ્લિમ સમાજમાં એક શિક્ષણનું એક પ્રોત્સાહન વધે અને શિક્ષણ વધે એના માટેનું આ મોટામાં મોટું એક કાર્ય કરવામાં આવેલું. એના બદલ હું આ ઉમ્મતે ચેરિટેબલ ટ્રસ્ટ અને અંજાર નવયુવા જે છે અને જમિયત દ્વારા આ જે આયોજન થયેલું એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
હું મોહમ્મદ ઇકબાલ દેદા, એડવોકેટ, અંજાર. આજરોજ જમીયત ઉલેમા હિન્દ અને ઉમ્મત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ ઇનામ વિતરણનો પ્રોગ્રામ કરવામાં આવેલું, જેમાં ધોરણ 5થી ગ્રેજ્યુએશન સુધીના બાળકો અને પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો પ્રોગ્રામ કરવામાં આવેલો છે. આ પ્રોગ્રામ અંદાજિત 10 વાગ્યેથી કરી અને 2 વાગ્યા સુધી હાલેલો, જેમાં બધા વિદ્યાર્થીઓ આરામથી બેઠા હતા ને આ પ્રોગ્રામમાં તમામ એડવોકેટો, વકીલો અને આગેવાનો ભાગ લીધેલો અને આ આયોજકો જે પ્રોગ્રામ કરેલ છે એ બધા સમાજના લોકોને ભેગા કરી ને પ્રોગ્રામ સરસ પૂર્ણ કરેલ છે ને આવો પ્રોગ્રામ દર વખતે થતા રહે એવી અલ્લાહ પાસે દુઆ. આમીન.
આજનું આ પ્રોગ્રામ જમીઅત ઉલમા હિન્દ અંજાર શહેર તથા ઉમ્મત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. ટોટલ 613 બાળકોને ધોરણ 5થી ડિગ્રી કોલેજ સુધીને ઇનામ આપવામાં આવ્યો હતો તથા 5 જે આલિમ હાફિઝ બનેલ છે તેમનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
આજરોજ તારીખ 11/8/2024ના રોજ જમીઅત ઉલમા એ હિન્દ અંજાર તથા ઉમ્મત ચેરિટેબલ ટ્રસ્ટ અંજાર દ્વારા વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. તદુપરાંત 150થી વધારે મહાનુભાવ હાજર રહ્યા હતા અને 650ની આસપાસ વિદ્યાર્થી હાજર રહ્યા હતા, એટલે બહોળી સંખ્યામાં વિદ્યાર્થી હાજર રહ્યા હતા. આમાં મુસ્લિમ સમાજને લગતા શિક્ષકો, સીએ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને એડવોકેટશ્રીઓ, ડૉક્ટરશ્રીઓ તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બધાનું સન્માન કરવામાં આવ્યો.
એ જે પ્રોગ્રામ બન્યો એના માટે હું ઉમ્મત ચેરિટેબલ ટ્રસ્ટ અને જમીયત ઉલમા હિન્દનો ઘણો ઘણો આભાર અને આવા ને આવા પ્રોગ્રામો ભવિષ્યમાં થતા રહે એવી શુભેચ્છા અને દુઆ માંગી મારું સ્થાન ગ્રહણ કરું છું. આમીન.